હાલો ભાઈ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજે આપણા નવા વિડીયોની અંદર. તો આજ આપણે જવી Surendranagar. Surendranagar હું લેવા જવી બધું તમને વિડીયોમાં દેખાડશું, તો વિડીયોની અંદર બની રહેજો. તો સારું, હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો લાઈક. Surendranagar પહોંચી ગયા અને આપણા જો ભાઈબંધ મળી ગયો છે સુરેન્દ્રનગરમાં. અહીંયા આજે અહીંયા વેબ સંકુલની ઉપર કંઈક લાઇબ્રેરી છે ને આવે વાંચવા આવે તો પછી ખબર નહીં કઈ શું કહેવાય, વાંચવા આવે કે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કેવું વાંચે? હા, કેવું વાંચે આપણે જોવા આવ્યા હતા. એસી વાળી સ્પેશિયલ લાઇબ્રેરી આવે છે. તો સારું, હાલો મિત્રો, હવે આપણે Surendranagar પહોંચી ગયા અને હવે અહીંથી આપણે જવાનું એક જગ્યાએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણો ભાઈ આવે તો હવે અમારે બેને જવાનું છે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જ આવી બસ સ્ટેન્ડે. આપણને જો ભાઈ મૂકવા આવે છે બસ સ્ટેન્ડે, તો હવે આપણે બસ સ્ટેન્ડે જ આવી છીએ. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો હવે તમને દેખાડી સુરેન્દ્રનગરનો નજારો. આપણે ઘણા સમય પછી આવ્યા છીએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો હવે આપણે ડાયરેક્ટ બસ સ્ટેન્ડે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણો ભાઈ આવી ગયો છે ડાયરેક્ટ લીંબડીથી.
આવી ગયો છે, આવી
હા, હું લેવા આવ્યો એ નથી ખબર, અને આપણે ફોન કરીને બોલાયો છે. તમે શું લેવા આવ્યા હો ભાઈ?
हमको नहीं पता।
હે, કપડા?
અમે કપડા લેવા આવ્યા.
તે સારું, હાલો મિત્રો, હવે આપણે
આવા ના આવા જ આવે જાજા, સમજ્યા?
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं।
તો સારું, હાલો મિત્રો, હવે આપણે રહ્યા ને ડાયરેક્ટ હવે આગળ જઈને મળીએ. અમારે થોડું કામ છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને મજા આવે તો જ. આ તો સારું, હાલો હવે મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે કપડાં લઈ લીધા છે.
ठीक है, समझ गया।
અત્યારે કપડાં લઈને બહાર નીકળ્યા છીએ અને હવે જઈએ આપણે બીજી વસ્તુ લેવા. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અમારા ભાઈ તડકો બહુ લાગે છે ને તે રૂમાલ પહેરી લીધો છે એટલે.
એકચ્યુઅલી ગાળા ન પડી જાય.
હા, જો કે કાળા તો હી જ તે, પણ તોય તે હવે આ બધું શું કહેવાય, આપણે
હાલવું પડે જમાના પ્રમાણે.
આ જમાના પ્રમાણે હાલવું પડે. તો સારું, હાલો વિડીયોની અંદર બન્યા રહેજો. હવે બૂટ આપણે તમને દેખાડી કેવા લેવાના ને એ બધું બૂટ લેવા જઈએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ હવે આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે વિજય ફૂટવેરમાં બૂટ લેવા. તો આપણે આ વિજયભાઈ છે જે દુકાનના ઓનર છે, તો હવે
કેમ લાગે છે ભાઈ તમે કલેક્શનમાં? કેવું લાગ્યું કલેક્શન?
અમને આમ મજા આવી. જો આ બૂટ લીધા આપણે.
મજા આવી ને? બૂટ તમે જોજો ખાલી, કેવું કલેક્શન તમે લીધું, ખાલી બૂટનું ફિટિંગ ફિનિશિંગ.
હા, મોજ.
હવે અઢળક તમે વેરાયટી જોવા મળશે. આપણું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે વિજય ભૂટોય કરીને, વિજય ભૂટોય GJ 13. આવું જ નવું કલેક્શન તમને રોજ જોવા મારો ભાઈ મળી જશે. તો જલ્દીથી ભાઈના બ્લોગને સબસ્ક્રાઈબ કરો અને આપણા પેજને ફોલો કરો. વિજય ભૂટોય, સુરેન્દ્રનગર.
હા હા,
भाई ने बोला करने का तो करने का।
તો સારું હાલો, હવે આપણે મળીએ આગળ, વિડીયોની અંદર બન્યા રહેજો. સારું હાલો ભાઈ.
सुंदर क्यों हूँ? मेरे बाल भी इतने प्यारे हैं।
તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે. રિક્ષા જવા દે ઘડી. આપણું બધું કામ પૂરું થઈ ગયું ને હવે જઈએ આપણે બસ સ્ટેન્ડે. બસ સ્ટેન્ડે નહીં, પેલા જવાનું એક બીજી જગ્યાએ
समझ रहे हो?
વિડીયો ઉતારવા. વિડીયો ના ઉતાર્યા કીધું ના, વિડીયો ઉતારશું. જો વાળ બાળ કપાઈ લીધા, અસલ મજાના તૈયાર થઈ ગયા એ બાબલા ઘોડે. હા ભાઈ અમારે ચશ્મા બસમાં પહેરે. તો સારું હાલો, હવે આ જો આ બૂટ લીધા છે, તમને વિડીયોમાં દેખાડી દીધા, તો એ આપણે બીજી વાર દેખાડીશી. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ભાઈ તમારે કઈ કેવું છે ઈ?
નવું છોડાયું.
बहुत पैसा है अपने पास।
હા, નવું ચડાવ્યું, ચાંદી ચાંદી. તો સારું હાલો, હવે આપણે મળીએ આગળ. અને મોજ આવે તો જ આ ઘણા સમય પછી આપણે વિડીયો શૂટ કરી, તડકો લાગે છે. તો હાલો, આ કેટલા વાગ્યા તમે જોવો, તમે આ કેટલા વાગ્યા છે આમ દેખાતું નથી.
ગાડી લઈશું.
2:30 2, 2:15 થઈ ગયા છે. અને સારું હાલો, હવે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, એટલે હવે લાંબો કરવાનો થતો નથી.
તમને મજા આવશે.
હા, નકર તમને મજા નહીં આવે વિડીયો જોવાની. તો સારું હાલો, હવે મળીએ પછી આપણે ઘડીક રહીને. તો ફાઇનલી મિત્રો અત્યારે હવે આપણે આવી ગયા છીએ પુલ ઉપર. જોરાવર નગરનો પુલ છે આ રહ્યો. અને ભૂંડડા નથી, ભેંસ્યું છે આ બધી, એટલે ભૂંડડા છે અહીંયા. અને આ છે આપણે રિવરફ્રન્ટ આ, અને આ છે આપણી બિલ્ડિંગ સ્માર્ટ બજાર. તો હવે આપણે મિત્રો જવાનું હોય વિડીયો ઉતારવા, તો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને બધું દેખાડશું. તો બાકી હાલો, હવે તડકો લાગે અને આ પુલે આપણે બહુ વિડીયો ઉતારાય નહીં, કારણ કે નીચે ભોગાવો કર્યો હોય એટલે. તમારે કઈ કેવું હોય તો કહી દો,
मैं બોલુંગા તો
વિવાદ હો જાય. તો સારું હાલો, હવે આપણે પછી મળીએ. Bye bye, tata, good bye. હાલો તો મિત્રો અત્યારે હવે આપણે જઈએ ઘરે જવાનું બસમાં. અમારે આ ભાઈ થઈ ગયા છે રેડી.
तो क्या नाचो मैं?
તો તમે ડિસ્કો કરે છે.
અત્યારે લગીન વિડીયો ઉતારતા પણ સારું કુલ ડાઉન આવે, મોબાઈલ નાખી દેવાની જરૂર છે.
આ ફોન આપણે આઈફોન લેવા જવું પડશે નક્કી હવે, કારણ કે આ ફોન રહ્યો ને ગરમ બહુ થઈ જાય.
અમારે ઘોડે.
હા, અમે ગરમ થઈ ગયા. જો ત્રણ કેટલા વાગ્યા ખબર, આમ ફોકસ નથી થતો હવે. ફીટ 3 વાગ્યા છે, ફીટ 3 વાગી ગયા છે અને અમે થાકી ગયા છે. તો સારું હાલો મિત્રો, હવે મૂકી વિડીયો. હવે તમ તારે પછી હરવે હરવે મળશું. સારું હાલો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે જો નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને જઈએ હવે આપણે બસ સ્ટેન્ડે. જવું ને બસ સ્ટેન્ડે? હજી જવું હે કપડાં લેવા? હે હા ભાઈ, થાકી ગયો, હું થાકી ગયો, તો એ વિડીયો બનાવી. તો સારું હાલો, હવે આપણે ડાયરેક્ટ બસ સ્ટેન્ડે જ આવી અને પછી જઈ બસમાં અને સુઈ જઈ અને પછી આપણે શું કહેવાય, આ બધું વાળ બાળ કપાય એટલે થોડું શું કહેવાય, હરખું આમ થવું પડે બાબલા જેવું. તો સારું હાલો, હવે મળીએ. તો મિત્રો, આપણે પાછા આવી ગયા વિડીયોની અંદર. અત્યારે સાંજના તમે જોઈ શકો છો, હા ફોકસ નથી થતું, 7 વાગી ગયા છે અને આપણે વિડીયો ઉતારવા સ્પેશિયલ આવ્યા હતા. આ ભાઈના ફોનમાં વિડીયો ઉતાર્યા છે, ક્લિપ દેખાડતો થોડીક આમથી આમ માઇનર આમથી, કારણ કે વિડીયો આપણે બધા ઇન્સ્ટાગ્રામમાં મૂકવાના છે એટલે. અને ક્લિપ દેખાડ આપણે. આ જો મિત્રો, કેટલા વિડીયો ઉતાર્યા તમે, આવું બધું જો, આ જો વિડીયો કેટલા ઉતાર્યા છે. તો સારું હાલો મિત્રો, હવે આપણે જઈએ ઘરે અને ત્યાં જઈને ડાયરેક્ટ હવે આપણે મળીએ, કારણ કે અમે પહોંચી ગયા હતા તો 5 વાગ્યાના, પણ એમાં એવું હતું વિડીયો ઉતારવાનો ભૂલી ગયો તો તડકો એટલો લાગ્યો ને વાત જ ન પૂછો. તારે કાંઈ કેવું હે?
વાય છ ગઠન કાકા.
હા તો હાલો, હવે અમે ઘરે જઈએ અને તમારે હવે આમ કાંઈ કેવું હોય તો કહી દેજો કોમેન્ટમાં,
ठीक है, समझ गया।
વિડીયો કેવો લાગ્યો ને એ બધું. તો હવે વિડીયો પૂરો કરવો હે કે શું કરશું?
હવે કઈ નાખે નકર કંટાળો આવશે.
કરી જ નાખીએ. હા, ને તમને કંટાળો આવશે અને મને એડિટિંગમાં બહુ કંટાળો આવે. એડિટિંગ તો જો હવે કરીશું શાંતિથી તમ તારે. તો સારું હાલો મિત્રો, વિડીયોને હવે આપણે પૂરો કરી. તમને જો હા મળશું, પણ હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
મળશું નવા vlog માં.
બાકી હવે આવા નવા વિડીયો શું કહેવાય મૂકશું. લગભગ 2 મહિના થઈ ગયા વિડીયો ના મૂક્યો એટલે. તો સારું હાલો, હવે મળશું આગળના નવા વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ.